છોકરો જોઈને આયા છે, વેવાઈનો ફોન મારવો પડશે.
હા, મારો મારો.
હા, હલો વેવાઈ, અમે છોકરો જોઈને આયા છે, પણ એ છોકરો દારૂડિયો છે. એ તમારી છોકરી ગોજો પીવે છે? હારું, તો તો પછી દારૂડિયો ને ગોજાવાળો બેની જોડી હારી લાગશે હો. આ તો મજા પડી જવાની, ગામમાં વટ પડી જવાનો. હારો હેડો, અમે હું પાકું કરીને કહું. મયંક મારી જોડે છે.
શું પૂછો છો મારા વારામાં?
મજા આવશે મયંકભાઈ કે એવું પૂછે છે?
કુલ સારું.
મયંક, આપણે જોવા જેલા એ જ ને.
હવે એ જ દારૂ રહ્યો. સારું, ફોન કરો તો.
હલો અ, વિરાટભાઈ.
હા, હાલો અનિલભાઈ, બોલો. કેમનું થયું હગાનું?
વેવાઈને વાત કરી, વેવાઈ એવું કહે છે તારા છોકરો દારૂડિયો, મારી છોકરી ગોજાવાળી છે.
વેવાઈ એવું કે છે?
વેવાઈ આવું બોલ્યા.
ગોજાવારી વહુ છે?
બોલો, તમારું ગોજાવાળી બહુ પસંદ છે?
અલ્યો, મારો છોકરો દારૂડિયો, હવે ગોજાવારી વહુ છે?
એ ગોજો પીએ છે.
અલ્યો, મારા તો ગોમમાં ડખા પરવાના. અલ્યા, વિચારીને તને કહું છું.
અલ્યા, વિરાટે તો ફોન કાપી નાખ્યો. આ દારૂડા વાળાની અને ગોજા વાળાની જોડી કેવી જોવામાં ગોમાં જેવું લાગે.
હું ગોળો નહીં, એ ગોળો ભૂલી ગયો છું. બહુ મસ્ત લાગશે અમે જોડી.
હવે હગાઈની વાત, ગોળ ધોણા ખાવા પડશે. ગોજો અને દારૂ બે મિક્સ થઈ જવાના, મસ્ત મજા આવશે.
મારું છોકરું પીવે દારૂ, વહુ આવે ગોજો પીન કરે કારું, ચોહી થાય મારા ઘરમાં હારું હારું વિચારવા જેવું.